તો મિત્રો, અત્યારે જે અલગ અલગ સાત થી આઠ રાજ્યના અલગ અલગ જે ટેસ્ટ છે ત્યાં હું આવી ગયો છું અને આ જે ટેસ્ટ છે એ છે નાગાલેન્ડનું. અ, જુઓ તમે, સરસ મજાની વસ્તુ બનાવે છે. અ, તમે નજીક આવો, તમને બતાવું. અને હું કહેવાય ભાઈ, इसको क्या बोलते हैं?
ये पंपकिन होता है, ये स्मृति राइस होता है।
अच्छा अच्छा।
તો બે નું હારે ચાલુ કરો.
ચટણી કો મિલેગા? તો મિત્રો, અહીંયા જરા અ, આપણે થોડો ઘણો ટેસ્ટ કરવી, કેવું લાગે, બરોબર? અ, જો આ કંઈક છે, અ, હું છે કંઈ ખબર નથી. સરસ રાજ્યમાં એક રાજ્ય છે સિક્કિમ, અ, એનું છે ને સરસ મજાનો ટેસ્ટ છે. કોઈ અત્યારે હાજરમાં નથી. જુઓ તમે, આ કંઈક છે, ચટણી છે અને આ દહીં છે, જુઓ.
એ કहाँ ગયા?
અને હવે મિત્રો, હું આવી ગયો છે ત્રિપુરાનું છે. જુઓ તમે, સરસ મજાનું.
ये वीडियो लेता हूँ यूट्यूब चैनल में। आप नाम क्या है?
આપણે થોડોક ટેસ્ટ કરીશ. અ,
આલુ પેટી.
થોડુંક મને પણ આપજો. માવજીભાઈ બધો ટેસ્ટ કરે છે.
કરી લીધું. બહુ તીખું થઈ આ.
હે,
આદુનું બનાવેલું છે.
જો કંઈક આ છે આદુનું, તીખું છે.
તીખા હે, તીખા. Chilli chilli.
અરે યાર, બહુ તીખા હે. જો, ટેસ્ટ મસ્ત है.
आपको टीका वाला डाल दिया, इसलिए थोड़ा टीका लग गया।
અચ્છા અચ્છા, તીખા વાલા ડાલ દિયા. એ તીખું મરચું સાહેબ કાઢીને બધી વીણી વીણી, જુઓ. તો મિત્રો, અત્યારે એક બીજો સ્ટોલ છે, અ, મણિપુરનો છે. જોવો તમે, મણિપુરનો છે. જે મેડમ છે એ લઈને આવ્યા હતા ને, આપણે સામે સ્ટોલમાં જોયું છે તમે કદાચ. જો, આ મેડમ લઈને આવ્યા હતા. કે આપકા હે? અચ્છા, જુઓ તમે,
मैं हमको हमको टेस्ट कराओ.
ટેસ્ટ તો કરો.
થોડા સા થોડા છોટા થોડા.
તો મેડમ ભાઈ તો થોડુંક ટેસ્ટ કરીએ, જોઈએ એ આપે છે આપને પ્લેટમાં.
મણિપુરના મેમ છે ને, આપણે થોડુંક ટેસ્ટ કરવા માટે ડીશ તૈયાર કરે.
અરે ઓકે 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 ઓકે, થોડા એ ચટણી નાખીને આ જો કંઈક ભજીયા જેવું છે બધું, જુઓ.
એક મિનિટ, એક
સરસ મજાનો ટેસ્ટ કરી લેવી હવે.
ટેસ્ટ કરાને કે લીએ ડીશ દે રહા હૈ.
જો, આપે છે હવે ટેસ્ટ કરવાની.
હું ને અલ્પેશ ટેસ્ટ કરશું કા.
ટેસ્ટ કરી લેવી. આમાં એનો પણ વ્લોગ ચાલુ છે, મારો પણ વ્લોગ ચાલુ છે. ચાલો, અમે ટેસ્ટ કરી લેવી.
પકડજે, હું વ્લોગ બંધ કરું.
મને શાક
બંધ કર.
બહુ મસ્ત ટેસ્ટ છે. ભાઈ તો મરચું ખાય, જુઓ ત્યાં બહુ મસ્ત ટેસ્ટ છે. આ દાદા ખાય છે. એ દાદા, તમને ટેસ્ટ કેવો લાગ્યો? બહુ મસ્ત છે. અમ,
પેલા અમારો પકવા દો.
મણિપુરને જોવો તો દાદા ફોટો પાડે છે.
બહુ મરચું, બહુ તીખું લાગ્યું. મરચું બહુ તીખું લાગ્યું.
ये फेस का नूडल्स है।
ફેસાકા નૂડલ્સ છે કંઈક ફેસાકા, સરસ મજાનું બનાવે છે.
એક મિનિટ, એક મિનિટ, કમો.
ચડી ગયા છે સ્ટોલની અંદર. અત્યારે એ ભાઈ બધાને આપે છે. હવે થોડી વારમાં અમે પણ થોડો થોડો ટેસ્ટ કરીશું. બાકી તો તો અત્યારે કહી દીધું છે. તો મિત્રો, અત્યારે છે ને સ્ટોલની અંદર બે ગયા છે અને આપણો ગુજરાતી ત્યાં પાછો ન પડે. થોડાક છે ને આપણે ટેસ્ટ કરવા મગાવ્યું છે, ગમે ના લઈ તો લઈ જ દે, આપણો ગુજરાતી ત્યાં પાછો ન પડે. અત્યારે તો એ છે ને મેઘાલયના છે, ટેસ્ટ કરવા આપે છે. હજુભાઈ ભાઈ અમારે ઊભા છે, એટલે ટેસ્ટ આવે ને એટલે જઈએ જોઈએ.
સ્પાઈસી નાખું છે?
હા,
નાખ.
અત્યારે હું માવજીભાઈ ટેસ્ટ કરવી છે. તો આવી ગયું, બહુ મજા આવી ભાઈ ખાવાની, એક એકદમ મસ્ત સરસ.
લઈ લે, વિડીયોમાં લઈ લે.
કેવું લાગ્યું માવજીભાઈ? માવજીભાઈ કેવું લાગ્યું?
હે, હજી શાકવા તો દે.
માવજીભાઈ ખાધું ને હું બીજી ચમચી ઉપર.
જોરદાર છે.
મસ્ત આવી ગઈ. હવે હાલો, હવે આપણે તો અહીંયા અલા તો મેળામાં આવો ને મિત્રો, તો અહીંયા મેઘાલયના સરસ મજાના સ્ટોલ છે. આ ભાઈ અમને સરસ મજાનો ટેસ્ટ બનાવ્યો, બહુ અચ્છા થા. તો આ બધું અલગ અલગ હોય બધું, સરસ મજાનો ટેસ્ટ હતો. પણ માવજી
બતાવો.
ये असम टी है, हम लोग का फेमस असम का।
અચ્છા અચ્છા.
उसको उसको बोल दो, मैं वीडियो लेता हूँ और
હવે અમે આવી ગયા છે બીજો સ્ટોલ છે અસમનો છે, સરસ મજાનો અસમનો છે, અસમનો છે. એ પેલા આ ભાઈની આરે સ્ટોલની મુલાકાત કરી, હવે છે ને અસમના સ્ટોલની મુલાકાત કરી, બરોબર. જો અહીંયા સરસ મજાનો સ્ટોલ, અસમનો સ્ટોલ છે. જો આ કંઈક બનાવે છે. ક્યાં બન રહા હૈ?
उसका
ચાય બન રહી है असम की. अच्छा, असमની ચાય બની રહી है. જો તમે
ये हमको टेस्ट कराओ और ये टेस्ट कराओ.
ये સરસ મજા ये આપકો હમકો છે ને ટેસ્ટ કરાएगा. ટેસ્ટ કરવા આપી દીધું છે, સરસ મજાનું. જુઓ ટેસ્ટ કરી કેવું છે, મફતની મોજ તો કેવી હોય, બહુ મસ્ત. કેવું લાગ્યું મજુભાઈ?
જોરદાર. ભાઈ, તો લાવ્યા.
આ અસમની છે ને લીલી પત્તી ચા બનાવે છે, જો સરસ મજાની. અમને તો આપી દે ટેસ્ટ કરવા. જુઓ અહીંયા આ પેકેટ લેવું હોય ને તો તમારે લીલી પત્તીનું છે, ખાલી ત્રણસો રૂપિયાનું છે, સરસ મજાનું. મને એવું લાગે કિલોનું, આ કિલોનું છે કે પાંચસોનું છે?
ત્રણસો કિલો કિલો
કિલો, એક કિલો ચા આવે આમાં લીલી પત્તી ત્રણસો રૂપિયા.
ત્રણસો રૂપિયા.
અને મને જો છે ને ચા આપી દીધી છે ટેસ્ટ કરવા. અસમની પ્રખ્યાત, અસમની પ્રખ્યાત
ત્યાંની જ છે, ફેમસ હોય કે પ્રખ્યાત હોય, બગીચામાં તૈયાર થાય.
બગીચામાં ત્યારે અસમની ચા પ્રખ્યાત આવી ગઈ છે અને ફેમસ બહુ. અમે ટેસ્ટ કરી લઈએ કેવો છે, બરોબર.
અ, અ, મિત્રો, આ છે ને મિઝોરમનો સ્ટોર છે, સરસ મજાનો.
એક મિનિટ.
જુઓ, આ નૂડલ્સ છે અને આ જો સૂપ છે, સરસ મજાનું મિઝોરમનું પ્રખ્યાત સૂપ છે અને આ છે નૂડલ્સ.
મિઝોરમ.
જો આ મિઝોરમના સ્ટોરની આપણે વિઝિટ કરી અને હવે છેલ્લો સ્ટોર બાકી છે અરુણાચલ પ્રદેશ, બરોબર? અહીંયા તો આપણે છે ને મિત્રો અંદર જવાનું છે અને ટેસ્ટ તો કરવાનો છે. જો અરુ- અરુણાચલ પ્રદેશનો
Veg, only veg.
Manchurian.
Manchurian.
અચ્છા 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 અચ્છા
Only veg.
ટેસ્ટ કરું.
हमको जरा टेस्ट करा दो, ये नहीं है। अच्छा, તો તો મિત્રો, આ છે ને અરુણાચલ પ્રદેશનો છે, સરસ મજાનો સ્ટોલ.
એ અરુણાચલ પ્રદેશ થી આવ્યા છે આપણે. અલગ અલગ રાજ્યના બધા નાગાલેન્ડના.
જુઓ તમે, અ, જૈન અ, બધું છે, અલગ અલગ મંચુરિયમ છે, કોટક તિહા છે, એવું કે નામ તો મને નથી આવડતા. અ, આપણે થોડોક થોડોક છે ને ટેસ્ટ કરી લઈએ, બરોબર? અહીંયા જુઓ, અહીંયા બધા લોકો છે, ખાઈએ છે. આપણે થોડોક ટેસ્ટ કરી લઈએ, સરસ મજાનો છે અહીંયા. મિત્રો, મેં સરસ મજાનો ટેસ્ટ કર્યો અહીંનો, અ, અરુણાચલ પ્રદેશનો છે, બહુ મસ્ત મજાનો બનાવે છે, વેરી નાઇસ. જો તમે બધા લોકો અત્યારે જમે છે, અ, સરસ મજાનો.
આએગા. ગલકાનું શેનું છે?
હે, કેવું લાગે?
શેનું છે? મહાયું લાગે થોડું.
અત્યારે રાત્રિનો સમય સરસ મજાનો છે ને, અ, એમ કહેવાય ને વ્યૂ છે અત્યારે. તમે સારે બધું જોવો ને તો ઘણું બધું અત્યારે ડેકોરેશન અને પબ્લિક છે ઘણું બધું. ને આ મિત્રો જે સ્ટોલ છે ને એનો અમે બધાનો છે ને એક પછી એક પછી એક પછી બધા છે ને જે અલગ અલગ સાતથી આઠ રાજ્યો છે ને બધાનો મેં ટેસ્ટ કર્યો, સરસ મજાનો ટેસ્ટ હતો આ બધાનો. અ, બહુ જ મજા આવી ગઈ, બરોબર.